રામદેવજી બાપાના લગ્ન થયા બાદ થોડો સમય જતા રીત રિવાજ પ્રમાણે સોંડા રાજા રામદેવજી બાપાને કંસાર જમવા માટે તેડાવે છે અને સોંડા રાજા ઉમરકોટની અંદર બેઠા હોય ત્યારે સોંડા રાજા તેમના પ્રધાનજીને આજ શું કહેવા લાગ્યા?
અરે પ્રધાનજી,
જી મહારાજા.
રામદેવજીના લગ્ન કર્યાનો ઘણો સમય થઈ ગયો છે, તો એને આપણા કલ્ચર જમવા તમારે તેડવા જવાનું છે. એક તમને સંદેશો લખીને આપું છું, એને વાંચી સંભળાવજો એના જઈને.
બહુ સારો મહારાજા.
લ્યો,
અરે મહારાજા, હું હમણાં જ જાઉં છું અને રામદેવજીને તેડીને પાછો આવું છું.
બહુ સારું.
આવી રીતે સોઢા રાજાએ સંદેશો મેકલ્યો છે. ત્યારે રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય છે અને સોઢા રાજાના પ્રધાન સંદેશો લઈ અને રણુજા તરફ ચાલ્યા આવે છે.
અરે જય હો રણુજાના રાજાની જય હો.
અરે ભાઈ, આમ ક્યાંથી આવો છો અને કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે રામદેવજી, હું અમરકોટથી આવું છું અને મહારાજાએ આ સંદેશો તમને દેવાનો કીધો છે.
અરે ભાઈ, એ સંદેશો જરા વાંચી સંભળાવો ને.
બહુ સારું. આજ વાંચી રે સંદેશો રામદેવ મોકલે રે યાર.
લખીને સંદેશો સોડરાય મોકલે રે.
ઓને આપજો એ તમે રામદેવને હાથ, તમે વાંચીને વેલેરા રામદેવ આવજો, પધારજો, આવજો રે.
અરે લ્યો રામદેવજી આ સંદેશો.
અરે ભાઈ, ચાલો હું તમારી સાથે ઉમરકોટ આવું.
બહુ સારું.
આવી રીતે એ પ્રધાનજી અને રામદેવજી બાપા ઉમરકોટના માર્ગે ચાલી નીકળ્યા છે. ઉમરકોટની અંદર સોંડા રાજા બેઠા હોય છે અને પ્રધાનજી અને રામદેવજી બાપા ઉમરકોટમાં આવે છે.
અરે મહારાજા, હું રામદેવજીને તેડીને આવી ગયો.
આવી ગયા છો તેડીને?
હા,
તો રામદેવજી માટે બેસવા માટે આસન આપો.
બહુ સારું.
રામદેવજી બિરાજમાન થાવ આસન પર. પ્રધાનજી, રામદેવજી માટે કહુંબા પાણી લઈ આવો.
જી મહારાજા, બહુ સારું.
અરે પ્રધાનજી, તમારા તમારા માતાજીને કયો કંસાર જમવાની તૈયારી કરે રામદેવજી માટે.
અરે માતાજી, હું રામદેવજીને તેડીને આવી ગયો છું, તો તમે તમારા કંસાર જમવાની તૈયારી કરો.
અરે હા પ્રધાનજી, અમે હમણાં જ કંસાર જમવાની તૈયારી કરાવી છે.
બહુ સારું.
અરે દાસી, રામદેવજી આવ્યા છે તો કંસાર બનાવવાની તૈયારી કરો. અરે દાસી, પણ સાંભળ, મારે રામદેવજીને પીરાઈનો પડસો જોવો છે, એટલા માટે તું બિલાડીના માંસની રસોઈ બનાવી લાવ.
અરે માતાજી, હું હમણાં જ જાઉં છું અને બિલાડીના માઉસની રસોઈ બનાવી અને પાછી આવું છું.
આમ સોઢા રાજાના ધર્મપત્ની તેમને રામદેવજી બાપાના પીરાઈનો પરસો જોવો છે, ત્યારે દાસી સાથે એમણે થાળને બદલે બિલાડીના માઉસનો થાળ મગાવે છે. દાસી બિલાડીના માઉસનો થાળ લેવા જાય છે અને બિલાડીના માઉસનો થાળ લાવી દાસી આજ માતાજીને શું કહેવા લાગ્યા છે?
આસન આપો.
જોવા માતાજી.
લાવ દાસી, બિલાડીના માંસની રસોઈ બનાવી લાવી.
હા,
હાલો
આ બિલાડી,
આ બધું શું કર્યું?
આ બિલાડી.
અરે રામદેવજી, આસન પર બેસો. અરે રામદેવજી, કંસાર જમો.
આવી રીતે જે બિલાડીના માંસનો થાળ હતો અને રામદેવજી બાપાએ એ બિલાડીને જીવનદાન આપ્યું છે, ત્યારે આ પડસો જોઈ અને સોંડા રાજાના ધર્મપત્ની રામદેવજી બાપાના પગમાં પડી જાય છે, ભૂલની ક્ષમા માગે છે.
અરે રામદેવજી, ક્ષમા કરો. રામદેવજી, ક્ષમા કરો. અમારી ભૂલની અમને ક્ષમા કરો રામદેવજી. ધન્ય છે તમારી પીરાઈને.
અરે હા સાસુજી, તમને પણ મારી પીરાઈના પડસા જોવાના વર્તા જાગ્યા હતા ને, તો તમે પણ મારી પીરાઈના પડસા જોયા ને? હા સાસુજી, તમને તમારી ભૂલની હું ક્ષમા કરું છું.
બોલો રામા.
આવી રીતે રામદેવજી બાપાએ તેમના સાસુને હસતા મુખે ક્ષમા આપી છે.